શહેરમાં જે બે તળાવ છે એનો બીજેનું લેખ છે જે જામનગરના જામ સાહેબે જનતા માટે ગિફ્ટ આપેલી હતી. જામનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસના નામે ક્યાંક ને ક્યાંક આ તળાવમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જામનગર મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને અમારી કોંગ્રેસની ટીમ આ કામ ચાલુ થયું ત્યારે 2 મહિના પહેલાં જ તળાવની મુલાકાત લઈ અને કોન્ટ્રાક્ટર સાથે સીધી વાત કરી હતી કે ભાઈ, પ્રીમિયમની કામગીરી હોય, આવતા સમયમાં ચોમાસું આવતું હોય તો તળાવમાં કોઈ પણ જાતનું કામ ના થાય. ત્યાર પછી જે ટેન્ડરની પ્રક્રિયા છે, ટેન્ડરની પ્રક્રિયા દરમિયાન કોઈ પણ જાતનું આ કોન્ટ્રાક્ટરે કામ કરેલું નથી. તળાવને ઊંડું ગાળવાનું ટેન્ડરમાં આપેલું છે, ત્યાં પણ તળાવને ઊંડું ગાળ્યું નથી. બહારથી માટી લઈ અને ઓરસ ચોરસ 60 ફૂટ જેટલો જે ફરતીકોર પારો કરવામાં આવ્યો હતો, નજીવો વરસાદ પડ્યો અને તમામે તમામ પારો પાણીમાં ગરકાવ થઈ ગયો. તળાવને જે તળાવ હતું, જે પોઝિશન હતી, થાળી હતી, એમાંથી આ કંપની અને એના મળતિયાઓએ વાટકો કરી દેવામાં આવ્યો. વારંવાર જામનગર મહાનગરપાલિકાના જવાબદાર કમિશનર સાહેબને અમે લેખિતમાં, મૌખિકમાં ધરણા કરી, આવેદનપત્ર માગી અને જે આનો જવાબદાર અધિકારી છે એમનું પણ રાજીનામું માગી વારંવાર કોંગ્રેસ દ્વારા માંગણી કરવામાં આવી છે. પણ એના મળતિયાઓને ક્યાંક ને ક્યાંક બચાવવા સત્તામાં બેઠા સત્તાધીશોના કોર્પોરેટરો અને અહીંના અધિકારીઓ મિલીભગતમાં આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આજે અમે જામનગરના વડા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ અને અમારી એક જ માંગણી છે કે આ જનતાના પૈસે જે ભ્રષ્ટાચાર થયો છે, જનતાના પરસેવાના પૈસા આમાં ક્યાંકમાં તળાવના પાણીમાં ડૂબ્યા છે, તો આ ભ્રષ્ટાચારમાં વિજિલન્સ તપાસ થવી જોઈએ અને આ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની અમારી માંગણી છે અને અધિકારી જે કોઈ જેની જવાબદારી છે એને સસ્પેન્ડ કરે એવી માંગણી આજે મેં અહીંયા કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ. અમારી માંગણી સંતોષાય તો ભલે, નહીંતર અમે આના માટે અમારું જે છેલ્લું પગથિયું છે એ કોર્ટના દરવાજા છે, અમે કોર્ટ સુધી જશું.